હલો, સીતારામની જય માતાજી. તો મજામાં બધા? સારું, તો બધાય મજામાં એ ને આપણી જો હમણાં શિયાળાની આપણી નવી નવી વેરાયટીનું નવી નવી વાનગી બનાવીએ, તો આપણી રેસિપીમાં જ બનાવવો ખજૂર પાક. તો ખજૂર પાકમાં છે ને પહેલાં તો ઘી મૂક્યું ને આપણી ખજૂર તરેલી, ગુંદ તરેલી એ પહેલાં ખજૂર પાકનો. તો જો આ છે ને ઘી મૂક્યું આપણી, તો બધોય ગુંદ તરે અને એક આપણી ડીશમાં કાઢી લેવાનો છે. જો આ ગુંદ તરે લેવાનો, બધોય કાઢી લેવાનો પેલા. જો જો તો આપણા ગુંદ છે ને જો બધોય તરાઈ ગયો. જો આ ગુંદ બધોય કાઢી લેવાનો. આ ગુંદ આપણો તરાઈ ગયો. હવે આપણે આમાં કાજુ બદામ નાખી દેવાના છે. ઘડીક વાર તરવામાં ઘીમાં આપણી થોડાક ફ્રાય કરી લેવાના. આપણા કાજુ બદામ છે જો, તો આ ઘીમાં આપણી શેકે લેવાના પેલા. જો આ રીતે પછી આ ઘીમાં એકદમ સતરાઈ જાય ને એટલે એ પણ આપણે કાઢી લેવાના છે. ને પછી વધારે ઘી નાખે ને આપણી ખજૂર શેકવાનો છે ઘીમાં. તો આ આ રીતે તમે બનાવ્યો ને એટલે તમારે આમ એકદમ ખાતાય ન ધરાવ એવો અસલ ખજૂર પાક થાય, ટેસ્ટી. અને ગામમાં આવો મળે નહીં. ઘણાય કહેતા હોય કે અમે ખજૂર પાક વેચીએ ને બનાવીએ, પણ આ રીતે કોઈ દી ખજૂર પાક થાય નહીં આપણા જેવો. કારણ કે આપણે તો ચોખા ઘીમાં ને એવું તો બધું ડ્રાયફ્રૂટ નાખીએ. આ તો તરાઈ ગયો. જો આપણા કાજુ બદામ તરાઈ ગયા ને એ આપણી છે ને આમાં પાછું ઘી નાખે ને ટેકે નાખીએ ખજૂર. એ આપણે આમાં પાછું ઘી નાખી દઈએ છે વધારે થોડું. આમાં ઘી ગરમ થઈ જાય ને એટલે એ આપણે આમાં ખજૂર નાખી દેવાનું.
આ રીતે આપણી બધોય ખજૂર નાખી દેવાનો છે ને આપણે આ ક્રશ કરેલો છે ખજૂર. તો ક્રશ કરેલો હોય ને તો એકદમ સરસ એના ઓલા લાડવા પણ વરે ને આપણી રોલ વારવા હોય ને તોય વરે. એટલે આ રીતે આપણી બનાવવાનો છે ખજૂર પાક. તો ઘણા એ કહે કે મોતીબેન તમે જે ખજૂર પાક બનાવો ને એની રેસિપી અમને જરૂર બતાવજો. તો આજ હું છે ને નિરાયતી બધી રેસિપી તમને એકદમ બધી બતાવવા હું કઈ રીતે કઈ રીતે બનાવવાનું છે, કઈ રીતે કરવાનું છે, તો માણસની છે ને આવડે જાય એકદમ કરતા. તો જો આ આ રીતે કરવાનો છે આપણી. હાલો, તો આપણો ખજૂર છે ને એકદમ ઘીમાં સતરાઈ ગયો, એટલે આપણો પોચો થઈ ગયો. જો ખજૂર એકદમ સરસ, જો એકદમ કડક હતો ને એ ઘીમાં પોસો પડી ગયો. તો એ છે ને આપણી આ બધું ડ્રાયફ્રૂટ ને આપણી ગુંદરમાં ગુંદર તળેલો ને બધું નાખી દેવાનું છે. ને આ જો ખજૂર પાક ખાઈએ તો કેવો લાગે તમે જોવો જોઈએ, આમાં કેવું રૂપારું બધું શેકેલું નાખ્યું, તળેલું ઘીમાં નાખ્યું. હેવાણી છે ને ઠરે એટલી રોલ વારે ખજૂરના ને તૈયાર કરી લેવાનું. આ આપણો ખજૂર પાક છે ને જો ઘણાય માવોય પણ નાખે, જો માવો હાજરમાં હોય તો માવો ન ખાય, ના હાજરમાં હોય તો કંઈ જરૂર નહીં. અમે તો છે ને માવો ને જ નાખતા, હમણે માવાવાળો ખજૂર પાક ને જ ભાવતો એટલે અમે ને જ નાખતા. અને અમે છે ને આજ ગુંદર ગુંદ નાખીએ તળેલો ઘીમાં અને કાજુ બદામ નાખીએ, બીજું કંઈ ન નાખીએ, પણ એકદમ ટેસ્ટી ને એકદમ સરસ થાય. તો જો આનો લુક કેવો સરસ આવે ખજૂર પાકનો. જો એવા આપણી રોલ વારેલી એ ઉતારેલી એ ખજૂર ને આ ખસખસના બીમાં આપણી લડુડિયું વારેલી એ રગદોળેની, એ હું તમને બતાવા. હાલો, તો જો આપણો ખજૂર પાક બની ગયો એકદમ ટનાટન ને તાકાતવાળો આપણો ખજૂર પાક થયો, કારણ કે આમાં તાકાતવાળો થાય ના. આમાં ઘી તા તમે જોવો કેવું ઘી છે એ. ને અહીં જો ઓરિજિનલ ભીના તબેલાથી અમારે દૂધ આવે ને એનું રૂપારું માખણની ઘી રૂપારું થાય ના. ને અટાણે શિયાળામાં છે ને આવો ખજૂર પાક ને અડીદિયાની વધારે ભાવે, એટલે આપણી છે ને આવી આવી નવી વેરાયટી તો ચાલુ જ હોય, શિયાળાના ચાર મહિના ખૂટે જ નહીં. તો આપણી જો આવું ઘણું બધું બનાવ્યું. તો જો આ ખજૂર પાકનો જો લુક કેવો આવે, નકરો સૂકો મેવો જ છે જો. ને આ છે આપણી લાડવા બનાવ્યા.